તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો.
નમસ્કાર મિત્રો, સૌથી પહેલા મોટા સમાચાર મતદારો માટે. ચૂંટણી પંચે બાર રાજ્યોમાં સર એટલે કે મતદાર યાદી સુધારણાની મુદત એક અઠવાડિયું વધારી દીધી છે. હવે ચૌદ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ફાઇનલ લિસ્ટ જાહેર થશે. એટલે કે હવે નામ ઉમેરવા કે કમી કરાવવા માટે તમારી પાસે અગિયાર ડિસેમ્બર સુધીનો સમય છે. ગુજરાત, મધ્યપ્રદેશ અને બંગાળના નાગરિકો માટે આ છેલ્લી તક છે, ચૂકી ન જતા. ગુજરાતીઓ માટે ગૌરવની ક્ષણ. આપણી ગુજરાતી ફિલ્મ લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે ઇતિહાસ રચી દીધો છે. એ રિલીઝના એકાવનમાં દિવસે આ ફિલ્મે સો કરોડની કમાણી કરીને ગુજરાતી સિનેમામાં નવો જ રેકોર્ડ બનાવ્યો છે. આ ફિલ્મે બોલિવૂડને પણ ટક્કર આપી છે. થિયેટરોમાં દ્રશ્યો એવા છે કે લોકો રડી રહ્યા છે અને ગરબે પણ ઘૂમી રહ્યા છે. શું તમે આ ફિલ્મ જોઈ? ખાખી વર્દીનું સપનું જોતા યુવાનો માટે ખુશખબર. ગુજરાત પોલીસ ભરતી બોર્ડે મેગા ભરતીની જાહેરાત કરી છે. પીએસઆઈ અને એલઆરડીની કુલ તેર હજાર પાંચસો એકાણું જગ્યાઓ માટે ત્રણ ડિસેમ્બરથી ફોર્મ ભરાવાના શરૂ થશે. તૈયારીઓમાં લાગી જજો. હવે વાત ઠંડીની કરીએ તો ગુજરાતમાં હાલ મિશ્ર ઋતુ છે. નલિયાને પાછળ છોડીને અમરેલી અને વડોદરા સોળ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે રાજ્યના સૌથી ઠંડા શહેર બન્યા છે. હવામાન વિભાગે કહ્યું છે કે આગામી ચોવીસ કલાક પછી તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે અને ફરીથી કડકડતી ઠંડીનો રાઉન્ડ આવશે. આંતરરાષ્ટ્રીય સમાચારો પર નજર કરીએ તો પાડોશી દેશમાં હાહાકાર. શ્રીલંકામાં દિતવાહ વાવાઝોડાએ તબાહી મચાવી છે. એકસો ત્રેપન લોકોના મોત થયા છે અને પોણા આઠ લાખ લોકો બેઘર બન્યા છે. મુશ્કેલીના આ સમયમાં ભારત ફરી મદદગાર બન્યું છે. આપણી નેવીના હેલિકોપ્ટરે પૂરના પાણીમાં ફસાયેલા આઠ લોકોના જીવ બચાવીને માનવતા મહેકાવી છે. ચૂંટણી કાર્ડે સંબંધો સુધાર્યા. સર પ્રક્રિયામાં પિતાના પુરાવા ફરજિયાત થતાં પ્રેમ લગ્ન કરીને વર્ષોથી રિસાયેલી દીકરીઓને પિયરમાં ફોન કરવા પડ્યા છે. નવાદા અને બુલંદશહેરના આવા અનેક કિસ્સાઓ સામે આવે છે, જ્યાં સરકારી પ્રક્રિયાને કારણે વર્ષો પછી પરિવાર સાથે વાતચીતનો સેતુ બંધાવે છે. પંચમહાલ પોલીસનું ઉમદા કાર્ય. ગૌવંશની કતલ રોકવા એસપી હરેશ દુધાતે સ્પેશિયલ સ્ક્વોડ બનાવી છે અને ગોધરા રાજ્યનું પહેલું ગૌરક્ષા કેન્દ્ર બન્યું છે. આ ટીમ હવે ગૌરક્ષકો પર બાજ નજર રાખશે. પોલીસે લોકોને પણ અપીલ કરી છે કે ક્યાંય પણ શંકાસ્પદ હિલચાલ દેખાય તો તુરંત જાણ કરો. પંજાબમાં લોહિયાળ લગ્ન. લુધિયાનામાં લગ્ન પ્રસંગે બે ગેંગ વચ્ચે સાહીઠ રાઉન્ડ ફાયરિંગ થયું. બે મહિલા સહિત ત્રણના મોત થતાં ખુશીનો માહોલ માતમમાં ફેરવાઈ ગયો. વિચાર કરો, લગ્નમાં ગયેલા મહેમાનોએ જીવ બચાવવા માટે ભાગવું પડ્યું. આ ઘટનાએ પંજાબની કાયદો વ્યવસ્થા સામે મોટા સવાલો ઊભા કર્યા છે. ગાંધી પરિવારની મુશ્કેલી વધી. નેશનલ હેરાલ્ડ કેસમાં હવે ઈડી બાદ દિલ્હી પોલીસે સોનિયા અને રાહુલ ગાંધી સામે નવી એફઆઈઆર નોંધી છે.
આરોપ છે કે બે હજાર કરોડની સંપત્તિ હડપવા માટે યંગ ઇન્ડિયન કંપનીનો ઉપયોગ થયો હતો. આ કેસમાં સેમ પિત્રોડાનું નામ પણ સામેલ છે. અમેરિકા વિરુદ્ધ રશિયા. ડોનાલ્ડ ટ્રમ્પે સ્વીકાર્યું છે કે રશિયા પાસે અડતાલીસ આઈસ બ્રેકર જહાજ છે, જ્યારે અમેરિકા પાસે માત્ર એક. આ વાતને તેમણે શરમજનક ગણાવી. હવે અમેરિકા જાગ્યું છે અને ફિનલેન્ડને તાત્કાલિક છ પોઈન્ટ એક બિલિયન ડોલરમાં અગિયાર નવા જહાજ બનાવવાનો ઓર્ડર આપી દીધો છે. બીએલઓ માટે દિવાળી. ચૂંટણી પંચે મોટો નિર્ણય લીધો છે. બીએલઓ અને સુપરવાઇઝરનો પગાર સીધો બમણો કરી દેવામાં આવ્યો છે. હવે બીએલઓને છ હજારને બદલે બાર હજાર અને સુપરવાઇઝરને અઢાર હજાર મળશે. આ નિર્ણયથી રાત દિવસ કામ કરતા કર્મચારીઓમાં ખુશીની લહેર છે. અમેરિકામાં ફરી ફાયરિંગ. કેલિફોર્નિયામાં એક બાળકની બર્થડે પાર્ટી ચાલી રહી હતી ત્યારે અંધાધૂંધ ગોળીબાર થયો, જેમાં ચાર લોકોના મોત થયા છે. માસૂમ બાળકના જન્મદિવસે જ આવું મોતનું તાંડવ જોઈને આખું શહેર શોકમાં છે. પોલીસે હત્યારાઓને શોધવા આકાશ પાતાળ એક કર્યા છે. મોબાઈલ યુઝર્સ સાવધાન! સરકારે વોટ્સએપ અને ટેલિગ્રામ માટે સિમ બાઇન્ડિંગ ફરજિયાત કર્યું છે. હવે જે ફોનમાં સિમ હશે તેમાં જ એપ ચાલશે. સાયબર ફ્રોડ રોકવા માટે આ મોટું પગલું છે. હવે વેબ બ્રાઉઝરમાં પણ દર છ કલાકે તમારે ફરીથી લોગિન કરવું પડશે. મધ્ય ગુજરાત માટે રાહત. આણંદ વડોદરાને જોડતો તૂટેલો ગંભીરા બ્રિજ હવે નવ પોઈન્ટ બાર કરોડના ખર્ચે રિપેર થશે. સ્ટીલ સ્ટ્રક્ચરથી રિપેર થયા બાદ હાલ પૂરતું ટુ વ્હીલર અને રાહદારીઓ માટે બ્રિજ ખોલાશે, જેથી લાંબા ચક્કરમાંથી મુક્તિ મળશે. સસ્તું ઘર લેતા પહેલા ચેતજો. અમદાવાદના યુવકે ફેસબુક પર એડ જોઈને દસ લાખ ગુમાવ્યા. પીએફના પૈસા ઉપાડીને એડવાન્સ આપ્યા હતા. વાંસદાના ઠગ મિતેશ અને તેની માતાએ રૂપિયા લીધા પછી મકાન આપવાની ના પાડી દીધી. સોશિયલ મીડિયાની લોભામણી જાહેરાતોથી સાવધાન રહેજો. સુરતમાં ચૂંટણી કામગીરી સર અંતર્ગત સડસઠ ટકા કામગીરી પૂર્ણ થઈ છે. સી આર પાટીલ અને હર્ષ સંઘવીએ જાતે બૂથની મુલાકાત લઈ કામગીરી તપાસી હતી. નેતાઓએ કાર્યકરોને અપીલ કરી છે કે કોઈપણ સાચો મતદાર યાદીમાંથી રહી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું. ખેડૂતો ચિંતા ન કરતા, ગુજરાતમાં યુરિયા અને ડીએપી ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે. સરકારે તેર પોઈન્ટ નેવું લાખ ટન યુરિયા ફાળવ્યું છે. ખેતી નિયામકે અપીલ કરી છે કે અફવાઓથી દૂર રહો અને વનજોઈતી ખરીદી કરીને સંગ્રહખોરી ન કરો. અભિષેક શર્માનું તોફાન. સૈયદ મુશ્તાક અલી ટ્રોફીમાં પંજાબના અભિષેક શર્માએ માત્ર બાર બોલમાં પચાસ અને બત્રીસ બોલમાં સદી ફટકારીને તબાહી મચાવી દીધી. આ સાથે તે ટી ટ્વેન્ટીમાં સૌથી ઝડપી સદી ફટકારનારા ભારતીય બેટ્સમેનોની લિસ્ટમાં સામેલ થઈ ગયો છે. વાહ અભિષેક!
એક લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. માતા મોબાઈલમાં મસ્ત, બાળક ગાયબ. રાજકોટ સ્ટેશન પર માતા ફોનમાં વ્યસ્ત હતી અને નજર ચૂકવીને ગઠિયો દોઢ વર્ષની બાળકીને ઉઠાવી ગયો. પણ સલામ છે રાજકોટ અને દ્વારકા પોલીસને, ગણતરીના કલાકોમાં જ બાળકીને દ્વારકાની હોટેલમાંથી હેમખેમ મુક્ત કરાવી. પોલીસે ત્રણ આરોપીઓને પકડ્યા છે, પણ આ કિસ્સો દરેક માતા પિતા માટે લાલબત્તી છે. જાહેર સ્થળો પર મોબાઈલ છોડી બાળકમાં ધ્યાન આપો. આતંકવાદ પર નજર કરીએ તો મોટું ષડયંત્ર નિષ્ફળ ગયું છે. દિલ્હી પોલીસે આઈએસઆઈ સમર્થિત મોટા આતંકી મોડ્યુલનો પર્દાફાશ કર્યો છે. શાહજાદ ભટ્ટી સાથે જોડાયેલા ત્રણ આતંકીઓ પકડાયા છે. મધ્યપ્રદેશ, પંજાબ અને યુપીમાંથી આ ધરપકડ થઈ છે. દિલ્હી પોલીસે આજે સાંજે પ્રેસ કોન્ફરન્સ કરીને મોટી વિગતો જાહેર કરશે. ગાંધીનગરમાં હલચલ. ગુજરાતમાં હવે મંત્રીઓને કાયમી પીએ અને પીએસ મળવાનો રસ્તો સાફ થયો છે. ડિસેમ્બરમાં એકવીસ મંત્રીઓને નવા અધિકારીઓ ફાળવાશે. ચૂંટણીઓ પહેલા વહીવટીતંત્રને કડક કરવા માટે મોટા પાયે આઈએએસ અને આઈપીએસ અધિકારીઓની બદલીઓનો ગંજીપો પણ ઝીંપાઈ શકે છે. ઝેરી દૂધનો કારોબાર. સાબરકાંઠાના ઈડરમાં નકલી દૂધની ફેક્ટરી પકડાઈ. કેમિકલ પાવડર અને તેલ મિક્સ કરીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હતા. આ બસો લીટર નકલી દૂધ મંડળીઓમાં ભરાવાતું હતું. મુખ્ય આરોપી ફરાર છે, પણ આપણે ચેતવું પડશે કે આપણે શું પી રહ્યા છીએ. દીપડાનું રેસ્ક્યુ. નવસારીના સાદકપોરમાં કૂવામાં પડેલા દીપડાને વન વિભાગે રાત્રે જ રેસ્ક્યુ કર્યો. ગ્રામજનોની જાગૃતતાથી એક અબોલ જીવ બચી ગયો. પીએમ મોદીના મન કી બાત. વડાપ્રધાને સંવિધાન દિવસ અને અયોધ્યા ધ્વજારોહણને યાદગાર ગણાવ્યા. તેમણે કહ્યું કે ભારત કૃષિ ક્ષેત્રે રેકોર્ડ બનાવી રહ્યું છે અને ડિફેન્સમાં પણ આત્મનિર્ભર બની રહ્યું છે, જે દેશની વધતી તાકાત બતાવે છે. ભારતની દીકરીની કમાલ. ચંડીગઢની અઢાર વર્ષીય જાહ્નવી જિંદલે સ્કેટિંગમાં અગિયાર ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવીને ઇતિહાસ સર્જ્યો છે. ત્રીસ સેકન્ડમાં સૌથી વધુ સ્પિન કરવાનો રેકોર્ડ પણ તેના નામે છે. જાહ્નવી સાબિત કરે છે કે ભારતની દીકરીઓ કોઈથી કમ નથી. પાકિસ્તાનમાં ડ્રામા. ઇમરાન ખાન જીવિત છે કે કેમ? પાકિસ્તાનમાં અફવા ઉડી છે કે ઇમરાન ખાનની જેલમાં હત્યા થઈ છે. તેની બહેનો હવે સીધી આર્મી ચીફને પડકારી રહી છે અને જેલની બહાર હોબાળો મચાવ્યો છે.
તો આ હતા આજના ટોપ પચાસ સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.